રાજકોટમાં એનિમલ હોસ્ટેલમાં કોંગ્રેસનો વિરોધ. રેલનગર સ્થિત એનિમલ હોસ્ટેલમાં ગાયોની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. કોર્પોરેશન તંત્ર સામે કોંગ્રેસ ઉગ્ર વિરોધ વ્યક્ત કરી રહ્યું છે. તંત્રના પાપે કાદવ કીચડમાં રહેવા માટે ગૌમાતા મજબૂર બની છે. તો આજ મુદ્દે રાજકોટથી સંવાદદાતા ઋષિ લાઈવ જોડાયા છે. ઋષિ, ગૌમાતાની સ્થિતિ અત્યંત દયનીય બની છે. જે પ્રકારની સ્થિતિ કાદવ કીચડમાં રહેવા માટે મજબૂર બની છે, શું તંત્ર દ્વારા કેવા પ્રકારની આ બેદરકારી છે?
તંત્રના પાપે દરરોજ એકથી બે ગાયોના મૃત્યુ થાય છે. હું તમને રેલનગર સ્થિત આ જે એનિમલ હોસ્ટેલ છે એના દ્રશ્ય બતાવવા માંગીશ. એક ગાય દીઠ બારસો રૂપિયા તો તંત્ર વસૂલે છે, પરંતુ હાલ અત્યારે ગાયમાં અત્યારે રોગ ફેલાયો છે અને જે રોગને કારણે અનેક ગાયોના મોત થવાની પણ શક્યતા છે, પરંતુ કોર્પોરેશન તંત્રના બહેરા કાને કોઈ જ અવાજ સંભળાતો નથી. ઘરની ધોરાજી સમજીને જે તંત્ર કામગીરી કરી રહ્યું છે. ન્યૂઝ કેપિટલે ગઈકાલે જ મવડી સ્થિત એનિમલ હોસ્ટેલની જે દયનીય સ્થિતિ બતાડી હતી, એનાથી પણ વધારે હાલત અત્યારે ખરાબ આ રેલનગર વિસ્તારની છે કે ત્યાં જે એનિમલ હોસ્ટેલ આવેલી છે. હાલ અત્યારે કોંગ્રેસના તમામ નેતાઓ અહીં પહોંચ્યા છે અને સ્થિતિની સમીક્ષા કરી રહ્યા છે. આગામી દિવસોમાં આ જે જે એનિમલ હોસ્ટેલ છે તે મામલે ઉગ્ર આંદોલન પણ કોંગ્રેસ કરવા જઈ રહી છે. ત્યારે આપણે વાત કરીએ કોંગ્રેસ અગ્રણીઓ સાથે, જે રીતે ગાયોની દયનીય હાલત છે, હવે તો ગાયોને પણ છોડતા નથી તંત્ર.
ભારતીય જનતા પાર્ટીના શાસકો રામ અને ગાયના નામે જે શાસનમાં આવ્યા, સત્તામાં આવ્યા પછી આજ ગાય માતાની હાલત તમે જોઈ રહ્યા છો. એક ગાય દીઠ બારસો રૂપિયા રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વસૂલવામાં આવે છે, પહેલા પાંચસો રૂપિયા. અને જે રાજકોટ મહાનગરપાલિકાની લોકલ બોડીએ જે જાહેરાત કરી હતી કે એનિમલ હોસ્ટેલની અંદર બધા પ્રકારની સુવિધાઓ હશે, ત્યાં વેટરનરી ડોક્ટર હશે, પશુઓ માટે સારો ઘાસચારો હશે, સ્વચ્છ વાતાવરણ હશે, પશુ સારી રીતે બેસી શકે એ પ્રકારના ઢોરવાડાની સુવિધા, આજે એક પણ પ્રકારની સુવિધા નથી. અને આ પશુઓની અંદર લંપી નામનો રોગ હોય કે ખરીમાં જે થતો રોગ છે, એ દરેક રોગથી પીડિત પશુઓની સારવાર કરનાર પણ કોઈ નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીનું નિર્ભર તંત્ર અને હિન્દુત્વની વાતો કરનારી આ સરકાર છે એની ઉપર ઘણા બધા પ્રશ્નો ઉઠે છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસકો જાગે અને ગાય માતાને બચાવે.
શાસકો જાગે અને ગાય માતાને બચાવે તેવી માંગ કરી રહ્યા છે. નૈનાબા, સ્થિતિ ખૂબ ખરાબ છે, માણસ અત્યારે ચાલી નથી શકતા, ઢોરા ઊભા નથી રહી શકતા. આ જે દયનીય સ્થિતિ છે, સ્થિતિ વિશે આપ શું કહેશો?
અમે એ જ કહેવા માંગીએ છીએ કે એ લોકો જ્યારે ગાયોના નામે મત માંગે છે, હિન્દુત્વના નામે મત માંગે છે, તો આપ જોઈ શકો છો કે આ ગાયો અત્યારે કેટલી ખરાબ પરિસ્થિતિમાં છે. અત્યારે જ બાજુમાં એક પરિવાર રહે છે, રોજ એમ કહેવાય કે ગાયને ખવડાવો તો પુણ્ય મળે, એટલા માટે રોજ આવતા હોય છે, પણ એ લોકો અહીંયા ખવડાવી પણ નથી શકતા, એટલો કાદવ કીચડ છે. કારણ કે એક કુંડી જેવી પણ વ્યવસ્થા નથી કરી કે જેમાં લોકો પોતાને ખવડાવવું હોય તેમને આપી શકે. હું કહીશ કે તમે ખાસ કરીને આ કવર કરજો કે અહીંયા કેટલી ગાયો બીમાર પણ છે અને એટલી ગંદકી છે કે ઉકેડા કરતા ભયાનક પરિસ્થિતિ અહીંયા છે. માણસો તો જેમ તેમ હજી રહી લે છે, પણ આ તો મૂંગા જાનવર છે, આ પોતાની વ્યથા કોને કહેવા જશે? તો તમારે શરમ કરવી જોઈએ કે જે તમે એનિમલ હોસ્ટેલનું નામ આપ્યું છે એ ખરીને ઉકેડવાળો કરી એવી રીતે ચલાવવું જોઈએ.
શબ્દો નથી તમને કહેવા માટે કે હવે તો શરમ કરો. આજ ગાયોના નામે તમે મત માંગો છો, ગાયને માતા કહો છો, પણ આજ માતાને એટલી ખરાબ હાલતમાં તમે રાખી છે કે એના માટે હવે શબ્દો નથી.
શબ્દ નથી મળ્યા તેવું નૈનાબા કહે છે. જિજ્ઞેશભાઈ, આપ સ્થળ ઉપર આવ્યા છો, દરરોજ એકથી ગાયના એકથી બે ગાયના મૃત્યુ છે. ખાસ જે રીતે વાત કરવામાં આવે રાજકોટની, એક ગાયના બારસો ઉઘરાવે છે. નિર્ણય તમારું, જગ્યા માત્ર એ લોકો આપે છે, પરંતુ માલધારી ખૂબ પરેશાન છે.
જગ્યા ક્યાં આપી છે? તો ઉકરડો છે. દુનિયાની ગંદકી, લંપી રોગ, કાદવ, કીચડ. તમે જે ગાય માતા માતા કહો છો એને શું પરિસ્થિતિમાં તમે રાખી છે? આ ઢાંકણીમાં પાણી લઈને શાસકોએ ડૂબી મરવું જોઈએ. મુંધવાભાઈ અમારા કોંગ્રેસ પક્ષના સાથીના કહેવા પ્રમાણે થોડાક વર્ષો પૂર્વે Rajkot શહેરમાં દોઢ લાખ ગાયો હતી, આજે પંદર હજાર નથી. ક્યાં ગયું આ પશુધન? ક્યાં ગઈ એ ગાય માતાઓ? કોણ ભરખી ગયું? ફરજ બેદરકારી તંત્રની ભરખી ગઈ. અને લંપીની બીમારી છે, ચેપી રોગ છે, એના આંચળનું શું? ખરીઓમાં રોગ થાય, એ જીવાણુવાળું દૂધ આવે, શા માટે તમે જાણે સડવા માટે ગાયોને મૂકી દીધી હોય એવી બિસ્માર પરિસ્થિતિ છે. તમારા કેમેરામેનને વિનંતી કરું, આ કાદવ કીચડનો ગારો બતાવો ગુજરાતની જનતાને તો ખબર પડે આ શું કરી રહ્યા છે શાસકો. અને જે લોકો ગાયના માંસના વેપાર કરતી કંપનીઓમાંથી ચૂંટણીનું ફંડ લીધું હોય એમની જોડે અપેક્ષા બી શું રાખવી? હું કલેક્ટરને જાણ કરવાનો છું.
જિજ્ઞેશભાઈ, જે રીતે વાત કરવામાં આવે, સ્થાનિક તંત્રને ખ્યાલ જ છે, મેયરે પણ આ બાબતે મીડિયાને ઇન્ટરવ્યુ આપ્યું છે, એ પોતે મીડિયાને પૂછે છે કે મારી ગાડી અંદર જશે કે નહીં. હવે આ પ્રકારનું રાજકોટના જો પદાધિકારી હોય તો
શરમથી ડૂબી મરવું જોઈએ. કેટલું શરમજનક કહેવાય. તમે મીડિયાને પૂછો છો મારી ગાડી જશે કે નહીં, તમારી ગાડી તેલ લેવા ગઈ, આ ગાયો કઈ રીતે જીવશે અહીં એની વાત કરો ને. આ બીમારી રોગચાળો ફાટેલો છે, કાદવ કીચડ નકરું ઉકરડો બનાવીને તમે ગાયોને રાખો છો અને પછી આખા દેશમાં ગાય માતાના નામે પોલિટિક્સ કરો. શરમ આવી જોઈએ ભાજપના આરએસએસના લોકોને. ક્યાં છે Rajkot?
ભાઈ, દરરોજ બે બે ગાયના મૃત્યુ.
Rajkot અને સૌરાષ્ટ્રનું આરએસએસ ક્યાં છે?
સૌથી પહેલા તો આ જે ગાયો છે એ લગભગ ગોઠણ ગોઠણ કીચડમાં છે. હું ખેડૂત છું, મારે ઘરે એ ગાયો છે. આ જે ગાય છે એની ખરીઓમાં સૌથી પહેલા રોગની શરૂઆત થાય, એ રોગ આખે આખા શરીરમાં પ્રસરે અને આ ગાયો મરી જાય છે. આ મરવા આ ગાયો અહીંયા સાચવવા નહીં, આ ગાયોને મારવા માટે રાખે છે. જે હમણાં દીકરી કહેતી હતી ને કે માર્યા પછી એના પૈસા એને મળે છે, એ પૈસા કમાવા માટે આ ગાયો અહીંયા રાખતા હોય ને એવું લાગે છે. જે સરકાર ગાયના નામે સરકાર બને છે એ ગાયોને અહીંયા મરતા મૂકી દે છે અને કોઈ કરતા કોઈ ધ્યાન દેતું નથી. અને સૌથી દુઃખની વાત એ છે કે જે માલધારીઓ છે એ પોતાને ત્યાં માલ રાખે છે તો રાખવા નથી દેતા. એક બાજુ સરકાર એમ કહે છે કે દરેક વ્યક્તિએ પોતાના ઘરે એક ગાય રાખવી જોઈએ, તો આ માલધારીઓ એકની જગ્યાએ દસ દસ ગાય રાખે છે તો તમને પેટમાં શું દુખે છે? એમને રાખવા દ્યો ને ભાઈ. તો અહીંયા તમે સાચવી નથી શકતા તો એને તો રાખવા દ્યો. સવારના પોરમાં ગાયને દાન કરવું સૌથી મોટો ધર્મ છે. આ મારી દીકરી એની પોતાની ગાયને સવારે સ્કૂલે જતા પહેલા રોજ ખવડાવવા આવે છે. અહીંયા એ ખવડાવે કેવી રીતે? આ પરિસ્થિતિમાં ત્યાં જાય કેવી રીતે? એ દીકરી એવું કહ્યું કે ત્રણ દિવસથી હું રોજ આવું છું. ભાઈ દીકરા એ
બેન, અત્યારે gujarat તમને લાઈવ જોઈ રહ્યું છે, તમારી ગાય અહીંયા છે, શું સ્થિતિ છે અહીંયા?
સ્થિતિ બસ ઈ જ છે કે ગાય કાદવમાં છે અને એને જમવાનું એ- એટલું વ્યવસ્થિત નથી મળતું. હું ત્રણ દીથી અહીં જોઉં છું, ચારો ખાવાનો નથી મળતો. અને ઈ જોવો, તમે જ જોવો લાઈવ કે શું એ પરિસ્થિતિ છે અહીંની. અને ટૂંકમાં અમે ખવડાવવા આવી તો ખવડાવવાય નથી દેતા અને મનાઈ કરે છે. હા ભલે હાલો, સરકાર સરકારનું છે, પણ જવાબદારી તો આપણી હોય ને કે આપણે ખવડાવી. સરકાર ભલે ને બારસો રૂપિયા લે, હજાર રૂપિયા, ગમે એટલા લે, પણ આપણી ઉપર હોય કે ખવડાવવું કે નહીં.
હાલ જે પરિસ્થિતિ છે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ રાજકોટની આ છે. શહેર કોંગ્રેસ પણ આપણી સાથે છે રાજદીપસિંહ, રજૂઆત શું કરશો તંત્રને આ મામલે, કારણ કે હવે તો ગાયોના મૃત્યુ થાય છે અને મૃત્યુ ઉપર રાજકારણ?
ખાસ તો તંત્રને શરમ આવવી જોઈએ, ચુલ્લુભર પાણીમાં ડૂબીને મરી જવું જોઈએ. એક હિન્દુ તરીકે ગૌરવની વાત કરીએ અને માતા તરીકે જ્યારે આપણે એમને પૂછતા હોય અને એમના નામે આપણે મત માગતા હોય અને હિન્દુની વાત કરતા હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકામાં આંધળી અને બેરી જે સત્તામાં લોકો બેઠેલા છે એને જગાડવાનું કામ આવનારા દિવસોની અંદર કોંગ્રેસ આક્રમક રીતે કરશે. આ ગાયોની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા સંપૂર્ણ રીતે સારી રીતે થાય એના માટે કોંગ્રેસ આગામી દિવસોમાં આક્રમક રીતે લડવા માટે તૈયાર છે. અમારા જે મુંધવાભાઈ છે એ પણ લડી રહ્યા છે, તેની સાથે સમગ્ર કોંગ્રેસની ટીમ પણ લડશે.
હાલ કોંગ્રેસે ઉગ્ર આંદોલનની વાત કરી છે ત્યારે સવાલ એ સામે આવી રહ્યો છે કે ગાયોની દયનીય સ્થિતિ કોર્પોરેશનના અધિકારીઓને ખ્યાલ છે, પદાધિકારીઓને ખ્યાલ છે, પરંતુ કોર્પોરેશનનો એક પણ નેતા કે પદાધિકારી અહીં વિઝિટ લેવાની તસદી લેતો નથી ને હાલ એસી ચેમ્બરમાં બેઠા બેઠા મોટા મોટા બણગા ફૂટે ફૂકે છે. ત્યારે newscapital અધિકારીઓને સવાલ પૂછવા માંગે છે, સાહેબ આપ માણસોની મદદ ન કરો તો કાંઈ નહીં, પરંતુ આ ઢોરા જે મૃત્યુ પામી રહ્યા છે એની વહારે તો આવો. જી.
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર માહિતી બદલ.